હતી.
પ્રભાવતી બેન, કેટલી ઉંમર તમારી?
હા, મારી એસી એસી વર્ષની ઉંમર.
એસી વર્ષ થઈ ગયા છે. ઓ, કોણ છે તમારા ઘરમાં? કોણ કોણ છે?
બે જે દીકરા અને બે વહુઓ છે.
બે દીકરા, બે વહુઓ છે. શું કહે છે લોકો?
હા, મોટો છોકરો એમ કે દારૂ પીને આવીને ગળું ગળું દબાવવા આવે, તારે જઈ જવું તઈ જતો રહે. અને નાનો છોકરો એમ, હા, મોટા કર્યા, ભણાયા ગણાયા, પરણાયા, નાના છોકરાઓને છોકરાને મોટા કર્યા બધાને.
મોટા કર્યા, કમાતા કર્યા, છેલ્લે વૃદ્ધાશ્રમ રહેવું પડ્યું પણ તમારે.
હા,
કોઈ કોઈ વાંધો નહીં, આરામથી રહો આપણે અહીંયા. હા ને, બધું ભૂલી જાઓ, બરાબર? જે બોલો બા, ક્યાંથી આવ્યા છો?
છોટાઉદેપુર કઠીવાડા.
છોટાઉદેપુરથી આવ્યા છો.
હો,
શું નામ તમારું?
પ્રભાવતી.
પ્રભાવતી બેન, કેટલી ઉંમર તમારી?
હા, મારી એસી એસી વર્ષની ઉંમર.
એસી વર્ષ થઈ ગયા છે. ઓ, કોણ છે તમારા ઘરમાં? કોણ કોણ છે?
બે છોકરાને એ બધા જુદા રહે, હું અહીં જુદી રહેતી હતી. મકાન ઘરનું હતું વેચી દીધું ને બધાને ભાગ આલી દીધા.
મકાન તમારું પોતાનું હતું, એ વેચી નાખ્યું અને બધાને ભાગ આપી દીધા.
હા, હો, આલી દીધા બધાને.
કોઈ રાખતું નહીં તમને અત્યારે?
ના ના કહી દીધું.
દીકરાઓ છે તમારા?
બે જે દીકરા અને બે વહુઓ છે.
બે દીકરા, બે વહુઓ છે. શું કહે છે લોકો?
હા, મોટો છોકરો એમ કે દારૂ પીને આવીને ગળું ગળું દબાવવા આવે, તારે જઈ જવું તઈ જતો રહે. અને નાનો છોકરો એમ કે કે તને લઈ જાઉંગા તો મારી બૈરો એ તો બાપની ઘેર જતી રહેગા. તો મેં કીધું મેં જ જતી રહું હવે.
તમારા હસબન્ડ ક્યારે એક્સપાયર થઈ ગયા?
વીસ વર્ષ થઈ ગયા.
વીસ વર્ષ થયા.
હા હા, મોટા કર્યા, ભણાયા ગણાયા, પરણાયા, નાના છોકરાઓને છોકરાને મોટા કર્યા બધાને.
છોકરાઓ મોટા કર્યા, કમાતા કર્યા, છેલ્લે વૃદ્ધાશ્રમ રહેવું પડ્યું પણ તમારે.
હા,
કોઈ કોઈ વાંધો નહીં, આરામથી રહો આપણે અહીંયા. હા ને, બધું ભૂલી જાઓ, બરાબર? જે થઈ ગયો થઈ ગયો યાર, શાંતિથી આરામથી રહો, બરાબર ને? ચિંતા નહીં કરતા. હા,
બસ તમે મારા છોકરા બરોબર ઘણું ગમે, મેં છોડ દીધું બધું.
બધું ભૂલી જાઓ, ત્યાંનું બધી ત્યાંની દુનિયા બધી ભૂલી જાઓ. હા, ત્યાંની દુનિયા મગજમાંથી કાઢી નાખો. હવે અહીંયા શાંતિથી રહેવાનું તમારે, બરાબર? હવે રડવાનું નહીં પણ, હા ને? અહીંયા જરાક પણ રડવાનું નહીં, મસ્ત રહેવાનું, બરાબર? બા, હવે રડશો નહીં, ચલો હડો. હા ને, બે જાઓ, બે જાઓ, હવે રડશો નહીં.
ઓ બેટા,
હા,
કોઈ દેશ બહાર નહીં નીકળી, પણ આ છોકરા એવા કબજાત પાકે મને.
કોઈ ચિંતા ના કરશો. હવે હવે રડવાનું બંધ કરી દો. હા, હવે પતી ગયું રડવાનું, બધું ભૂલી જાઓ, બરાબર ને?
હો હો.